અમને ધ્યાનમાં આવ્યું છે કે હમણાં જ રાજકોટની ઘણી સ્કૂલોમાં એનું ચેકિંગ થયું. અગાઉ પણ સીબીએસઈનું પણ ચેકિંગ થયું હતું. સ્વનિર્ભર શાળા સંચાલક મંડળ દ્વારા અવારનવાર શિક્ષણ તંત્રને ડમી સ્કૂલના દૂષણ વિશે માહિતગાર કરવામાં આવે છે અને પગલાં લેવા માટે અપીલ કરવામાં આવે છે. ત્યારે ડમી સ્કૂલના અનુસંધાને જે ચેકિંગ કરવામાં આવેલું છે એ આવકાર્ય છે, પરંતુ મને એવું લાગે છે કે સમય છે એ વખતે અયોગ્ય છે, કેમ કે અત્યારે એપ્રિલ મહિનો છે, ધોરણ દસ અને બારની પરીક્ષાઓ પૂર્ણ થઈ ગઈ છે. ત્યારે જો ફિઝિકલી કોઈ શાળાનું ચેકિંગ કરવામાં આવે તો ત્યાં વખતે આ પ્રકારના ડમી વિદ્યાર્થીઓ છે એમની હાજરી તમને જોવા ના મળી શકે. પરંતુ અન્ય જે રેકોર્ડ હોય, જે પેપર વર્ક હોય, જે સીસીટીવીના ફૂટેજીસ હોય એને ધ્યાનમાં લેવા તો વખતે મળી બી શકે. એટલે આવું કોઈ કારણ બી હોઈ શકે કે આ પ્રકારની સ્કૂલોનું ચેકિંગ કરવાનું. પરંતુ મને એવું લાગે છે કે જો જુલાઈ મહિનામાં, ઓગસ્ટ મહિનામાં આ પ્રકારનું ચેકિંગ કરવામાં આવે તો મને એમ છે વધારે સારું આનું પરિણામ આવી શકે. આ આ એક એવું વિશેષ સર્કલ છે કે જેમાંથી બહાર નીકળવું બહુ મુશ્કેલ છે, કેમ કે આમાં ક્લાસીસ, અમારી શાળાઓ પણ આમાં સામેલ હોય છે, નથી હોતી એવી નથી એમ. કેમ કે શાળાઓ જ જો ડમી વિદ્યાર્થીઓને રજિસ્ટ્રેશન ના કરે તો આ પ્રકારનું દૂષણ જ ઓટોમેટિક બંધ થઈ જાય. એટલે અમારી સ્વનિર્ભર શાળાઓ પણ ઘણી આમાં સામેલ હોય છે, એ પણ હું સ્વીકારું છું. શિક્ષણ તંત્ર, સરકારી તંત્ર, મીડિયા બધાને આ એક એવું નગ્ન સત્ય છે કે બધાને ખ્યાલ છે. અને હવે કોમર્સમાં પણ આ પ્રકારની ડમી સ્કૂલો શરૂ થઈ ગઈ છે. ત્યારે વિદ્યાર્થીએ, વાલીએ, સ્કૂલોએ, સરકારી તંત્રએ, શિક્ષણ જગતે, મીડિયાએ તમામે જો જાગૃત થઈ અને જો પ્રયત્ન નહીં કરવામાં આવે તો જે નવી રાષ્ટ્રીય શિક્ષણ નીતિનો હોલિસ્ટિક ડેવલપમેન્ટ, કે વિદ્યાર્થીનો સર્વાંગી વિકાસ, એ જે મુખ્ય ઉદ્દેશ છે, એ મુખ્ય ઉદ્દેશ છે એના ઉપર જ કુઠારાઘાત થવાનો છે.